આ બે બાળકોની વાર્તા છે જેમની પાસે રહેવા માટે છત નહોતી કે પોતાને ઢાંકવા માટે ધાબળો નહોતો. તેમના જીવનમાં ફક્ત અપમાન અને ભૂખ હતી. પરંતુ આ બાળકોએ શહેરના સૌથી ધનિક માણસને મદદ કરી. આ જાણીને તમારી આંખોમાં આંસુ આવી જશે. શહેરમાં ઠંડીની સવાર હતી. ધુમ્મસ હજુ હટ્યું ન હતું ત્યારે એક જૂની ફાટેલી કોથળી નીચે બે બાળકો ધ્રુજતા હતા. આ સાહિલ અને ચુટકી હતા. સાહિલ ફક્ત દસ વર્ષનો હોત, પરંતુ તેના ખભા પર જવાબદારી કોઈ વૃદ્ધ વ્યક્તિથી ઓછી ન હતી. અને તેની નાની બહેન ચુટકી, જે માંડ સાત વર્ષની હોત, તેની આંખોમાં બાળપણ હતું. તેના જીવનનો પ્રકાશ ભૂખના ઊંડાણમાં ઓસરી રહ્યો હતો. તેનું કોઈ ઘર નહોતું, પોતાનું કોઈ નહોતું. ફક્ત તેનો ફાટેલો શર્ટ હતો, જેના કાણામાંથી ઠંડી હવા તેની છાતીને ડંખતી હતી. તેના કોઈ માતા પિતા નહોતા. તેઓ ક્યાં ગયા? તેઓ ક્યારે ગયા? કઈ હાલતમાં? આ પ્રશ્નો તેની યાદમાંથી પણ ઝાંખા પડી ગયા હતા. સાહિલે ચુટકીનો હાથ મજબૂતીથી પકડીને કહ્યું, ચુટકી, આજે હાર ન માનો. ગઈકાલે રાત્રે આપણે ખાલી પેટ સૂઈ ગયા હતા. આજે આપણે ઓછામાં ઓછું એક ભોજન તો કરવું પડશે. તેઓ શહેરની સૌથી મોટી હોટેલ, રોયલ પેલેસની બહાર જઈને ઊભા રહ્યા. ત્યાંથી આવતી સુગંધે તેમના પેટમાં લાગેલી આગને શાંત કરી દીધી અને તે તેને ઉશ્કેરી રહી હતી. એટલામાં એક વૈભવી કાર આવી. એક ધનવાન માણસ તેના બાળકો સાથે નીચે ઉતર્યો, જેમણે મોંઘા જેકેટ અને જૂતા પહેર્યા હતા. છુટકી ધીમે ધીમે આગળ વધી. તેના હાથ ધ્રુજતા હતા. બાબુજી, હું બે દિવસથી ભૂખી છું. ભગવાનના નામે મને પાંચ રૂપિયા આપો. તે માણસે અણગમો વ્યક્ત કરીને નાક મચકાટ્યું. અહીંથી નીકળી જાઓ. તમે આટલી વહેલી સવારે મારો મૂડ બગાડ્યો છે. તમારા જેવા ભિખારી બાળકોએ શહેરને ગંદુ કરી દીધું છે. આટલું કહીને તેણે ચુટકીને જોરથી પાછળ ધકેલી દીધી. ચુટકીને પગ લપસી ગયો અને તે સીધી રસ્તાની બાજુમાં ગંદા ગટરના પાણીમાં પડી ગઈ. તેના હાથ ઉઝરડા થઈ ગયા. તેના ચહેરા પર કાદવ લાગી ગયો. તે રડવા લાગી. થયું એવું, સાહિલ દોડતો આવ્યો અને તેને ઉપાડી ગયો. મદદ કરવાને બદલે આસપાસના લોકો અટકી ગયા અને તમાશો જોવા લાગ્યા.
કેટલાક લોકો પોતાના મોબાઈલ ફોનથી વિડિયો બનાવી રહ્યા હતા અને કેટલાક હસતા હતા. એક દુકાનદારે બૂમ પાડી, "અરે છોકરા, અહીં ભીડ ન ઊભી કર. આગળ વધો, નહીંતર હું પોલીસને બોલાવીશ." અપમાન ગળીને બંને એક પાર્કના ખૂણામાં બેસી ગયા. સાહિલે તેના ફાટેલા શર્ટના ખૂણાથી છૂટકીનો ચહેરો લૂછ્યો. સાહિલની આંખોમાં આંસુ હતા, પણ તે રડી શક્યો નહીં. તેણે વિચાર્યું, શું આપણે માણસો નથી? શું આપણને ભૂખ નથી લાગતી? આપણને જોઈને લોકો પોતાનો રસ્તો કેમ બદલી નાખે છે? જાણે આપણને સ્પર્શ કરવાથી તેમને કોઈ બીમારી થઈ જશે. શહેરની બીજી બાજુ, રાજવર્ધન નામનો એક મોટો ઉદ્યોગપતિ તેની લક્ઝરી કાર લઈને એક મહત્વપૂર્ણ સોદા પર જઈ રહ્યો હતો. તે કરોડપતિ હતો, પરંતુ ભાગ્યની તેની માટે બીજી જ યોજના હતી. ભારે ટ્રાફિકને કારણે તેણે એક સાંકડી ગલીમાંથી ચાલીને શોર્ટકટ લીધો. તે ભીડવાળા વિસ્તારમાં એક ચાલાક ખિસ્સાકાતરુ રાજવર્ધનનું પાકીટ ચોરી ગયો. પાકીટમાં ફક્ત પૈસા જ નહીં, પણ તેના મહત્વપૂર્ણ કાર્ડ અને સોદાના કાગળોની ચાવી પણ હતી. જ્યારે રાજવર્ધનને ખબર પડી કે જ્યારે તેને ખબર પડી કે તેનું પર્સ ચોરાઈ ગયું છે, ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે ગભરાઈ ગયો અને લોકો પાસેથી મદદ માંગવા લાગ્યો. તે એક માણસ પાસે ગયો અને કહ્યું, "સાહેબ, મારી પાસેથી બધું ચોરાઈ ગયું છે. મારા પર્સ ચોરાઈ ગયા છે. તેમાં મારી ફેક્ટરીની ચાવીઓ અને મહત્વપૂર્ણ દસ્તાવેજો હતા. મને ફક્ત એક ફોન કરવા દો. હું તમારો ઉપકાર ક્યારેય ભૂલીશ નહીં." તે માણસે રાજવર્ધનને ઉપર નીચે જોયું. રાજવર્ધનના કપડાં પરસેવા અને ધૂળથી બગડી ગયા હતા. તે માણસને લાગ્યું કે તે છેતરપિંડી કરનાર છે. તેણે કહ્યું, "તમે ભીખ માંગવાનો એક નવો રસ્તો શોધી કાઢ્યો છે. અહીંથી ચાલ્યો જાઓ. મને મોડું થઈ રહ્યું છે." રાજવર્ધન ચોંકી ગયો. ગઈકાલ સુધી તેઓ બીજાઓને મદદ કરતા હતા. આજે તેઓ લાચાર હતા. કોઈ તેમના પર વિશ્વાસ કરતું ન હતું. હારીને તેઓ ચાર રસ્તા પાસેના બેન્ચ પર માથું પકડીને બેઠા. સાહિલ તેની બહેન સાથે રસ્તાની બાજુમાં તૂટેલો વાટકો પકડીને બેઠો. દિવસ આગળ વધતો ગયો. સૂર્ય વધુ ગરમ થતો ગયો. ક્યારેક બે રૂપિયા, ક્યારેક પાંચ રૂપિયા અને ક્યારેક કંઈ જ નહોતું.
જ્યારે ભૂખ રોજિંદા મહેમાન બની જાય છે, ત્યારે વ્યક્તિ પોતાની નજર પણ ટાળવા લાગે છે. સાંજ સુધીમાં બંને પાસે એટલા પૈસા હતા કે સૂકી રોટલી પણ પેટ ભરી શકતી ન હતી. ચુટકીએ ધીમા અવાજે પૂછ્યું, ભાઈ, આજે મને ખાવાનું મળશે? સાહિલે ખોટું બોલ્યું. સ્મિત સાથે તેણીએ કહ્યું, હા, કંઈક તો થશે. પણ સાહિલ જાણતો હતો કે આજે ફરીથી બંનેને અડધા પેટે સૂવું પડશે. અને પછી ભાગ્યએ એવો વળાંક લીધો જેની આ બાળકોએ ક્યારેય કલ્પના પણ નહોતી કરી. જ્યારે તેઓ ચાલી રહ્યા હતા, ત્યારે સાહિલનો પગ કંઈક અથડાયો. જ્યારે તેણે નીચે જોયું, ત્યારે તેણે એક જૂનું ફાટેલું પર્સ પડેલું જોયું. સાહિલે તેને ઉપાડ્યું. તેણે પર્સ ખોલ્યું અને બીજી જ ક્ષણે તેની આંખો પહોળી થઈ ગઈ. તેની અંદર પાંચસો રૂપિયાની નોટોનું બંડલ હતું. પાંચ હજાર રૂપિયા! આટલી બધી રકમ આ બાળકોએ તેમના આખા જીવનમાં ક્યારેય એકસાથે જોઈ ન હતી. છુટકીની આંખો ચમકી ગઈ. તે પોતાની ઈજાનું દુઃખ ભૂલી ગયો. ભાઈ, જુઓ, આ બધા પૈસાથી આજે આપણે ગરમા ગરમ સમોસા ખાઈશું. હું દૂધ પણ પીશ અને ભાઈ, તમને ધાબળો પણ મળશે. હવે આપણને ધ્રુજવાની જરૂર નહીં પડે. સાહિલના હાથ ધ્રુજતા હતા. એક તરફ તેની બહેનની ભૂખ અને તેના ચીંથરા હતા, અને બીજી તરફ તે પૈસા. સમાજે તેમને ફક્ત દૂર ધકેલી દીધા હતા અને તેમને તિરસ્કાર કર્યા હતા. આજે તે પૈસાથી તેમની દુનિયા બદલવાની તક હતી. પરંતુ જેમ જેમ તેઓ આગળ વધ્યા, તેઓએ રસ્તાની બાજુમાં એક માણસ જોયો, જે ચિંતાથી આસપાસ જોઈ રહ્યો હતો. તે સારા પોશાક પહેરેલો હતો, તેનો ચહેરો થાકેલો હતો અને તેની આંખો ભયથી ચમકી રહી હતી. તે સ્પષ્ટ હતું. તે માણસ બધાને પૂછી રહ્યો હતો, ભાઈ, કૃપા કરીને મને થોડી મદદ કરો. મને થોડા પૈસાની જરૂર છે. પણ કોઈ રોકાયું નહીં. કેટલાકે તેને બાજુ પર ધકેલી દીધો. બીજાઓએ તેને ભિખારીની જેમ જોયું અને અંતે, થાકીને, તે માણસ ફૂટપાથ પર બેઠો.
તે રાજવર્ધન હતો, જે શહેરના એક પ્રખ્યાત ઉદ્યોગપતિ હતા, પરંતુ આ ક્ષણે તેની હાલત તે ગરીબ બાળકો કરતાં પણ ખરાબ લાગી. તેણે પોતાનું માથું પકડીને રડી પડ્યો. તેને લાગ્યું કે જાણે તેની વર્ષોની મહેનત વ્યર્થ જશે. તેને પહેલીવાર તેની ગરીબીનો અહેસાસ થઈ રહ્યો હતો. ગરીબી પૈસા વિશે નહીં, આ માનવતા વિશે હતું. સાહિલ અને ચુટકી દૂરથી આ બધું જોઈ રહ્યા હતા. તેમના હાથમાં પાંચ હજાર રૂપિયા હતા, જે તેમના જીવનના ઘણા દિવસો સુધારી શક્યા હોત. સાહિલના એક હાથમાં પાંચ હજાર રૂપિયા હતા અને બીજા હાથમાં તેની નાની બહેન છુટકીનો ધ્રુજતો હાથ. છુટકીનો અવાજ તેના કાનમાં ગુંજતો રહ્યો. ભાઈ, આજે આપણે ભરપેટ ભોજન કરીશું. સાહિલે તે માણસ, રાજવર્ધન તરફ જોયું. તે માણસ તેના કપડાં પરથી રાજા જેવો દેખાતો હતો, પરંતુ આ ક્ષણે તેની લાચારી ભિખારી કરતાં પણ વધુ ઊંડી હતી. તે વારંવાર તેની મોંઘી ઘડિયાળ તરફ જોઈ રહ્યો હતો અને રસ્તા પર પસાર થતી દરેક ગાડીને આશાથી જોઈ રહ્યો હતો. તેઓએ જોયું, પણ કોઈ રોકાયું નહીં. છુટકીએ સાહિલના કુર્તા તરફ ખેંચીને ફફડાટથી કહ્યું, ભાઈ, તું શું વિચારી રહ્યો છે? ચાલો જઈએ. મને સામેની દુકાનની સુગંધ આવે છે. મને ખૂબ ભૂખ લાગી છે. સાહિલે પર્સ તરફ અને પછી રડતા માણસ તરફ જોયું. તેણે તેના હાથ ધ્રુજતા અને બડબડાટ કરતા જોયા, બધું બરબાદ થઈ જશે. જો હું સમયસર નહીં પહોંચીશ, તો હજારો મજૂરો પોતાના ઘર ગુમાવશે. કોઈ, કૃપા કરીને મદદ કરો. સાહિલનું હૃદય પીગળી ગયું. તેને યાદ આવ્યું કે જ્યારે તેને ધક્કો મારવામાં આવ્યો હતો ત્યારે તેને કેવું લાગ્યું હતું. તેણે છુટકીની આંખોમાં જોયું. તેની આંખોમાં જોઈને તેણે કહ્યું, ચુટકી, જો આપણે આ પૈસા રાખીશું, તો આપણે આપણું પેટ ભરી શકીશું, પણ આ કાકા કદાચ બધું ગુમાવી દેશે. જુઓ તે કેટલા દુઃખી છે. ચુટકી નાની હતી, પણ ગરીબીએ તેને સમય પહેલાં જ સમજદાર બનાવી દીધી હતી. તેણે ઊંડો શ્વાસ લીધો અને પોતાના સૂકા ગળાને સાફ કરતાં કહ્યું, ભાઈ, તમે સાચા છો.
આપણે રોજ ભૂખ્યા રહીએ છીએ. આજે પણ આપણે સંભાળી લઈશું. પણ આ કાકા રડી રહ્યા છે. કદાચ તેમને આપણા કરતાં વધુ જરૂર છે. સાહિલે હિંમત ભેગી કરી અને રાજવર્ધન તરફ આગળ વધ્યો. ગંદા કપડાં પહેરેલા બે બાળકો રાજવર્ધન પાસે પહોંચ્યા કે તરત જ રાજવર્ધન. તેણે તેમની તરફ જોયું અને ચીડથી કહ્યું, જુઓ બાળકો, મારી પાસે તમને આપવા માટે કંઈ નથી. મેં પોતે બધું ગુમાવ્યું છે. કૃપા કરીને મને એકલો છોડી દો. ગરીબીએ આ બાળકો પાસેથી માનવતા સિવાય બધું છીનવી લીધું હતું. સાહિલ ત્યાં જ ઊભો રહ્યો. તેણે ખિસ્સામાંથી પોતાનું પાકીટ કાઢ્યું અને કહ્યું, કાકા, આજે આપણને આ પૈસા મળી ગયા. આપણે ખાવાના હતા. રાજવર્ધને આશ્ચર્યથી સાહિલ તરફ જોયું. સાહિલનો અવાજ થોડો ધ્રુજ્યો. તેણે કહ્યું, આ લો. આપણે રોજ ભૂખ્યા રહીએ છીએ. આજે પણ વ્યવસ્થા કરીશું. આટલું કહીને સાહિલે પોતાનું પાકીટ તે માણસની સામે મૂક્યું. તે માણસ કંઈ સમજી શક્યો નહીં. દીકરા, તું શું કહી રહ્યો છે? ચુટકી હસ્યો. કાકા, ચિંતા ના કરો. આપણે ઠીક છીએ. જે બાળકે ક્યારેય ભરપેટ ભોજન નથી કર્યું તે આજે બીજા કોઈને ખવડાવી રહ્યો હતો. રાજવર્ધનના હાથ ધ્રુજવા લાગ્યા. તેની આંખોમાંથી અનૈચ્છિક રીતે આંસુ વહેવા લાગ્યા. તેણે સાહિલનો હાથ પકડ્યો. દીકરા, મને ખબર નથી કે હું કયો પુણ્ય લાવ્યો છું કે આજે મારા જેવા બાળકો છે. રાજવર્ધને પોતાનું પાકીટ ખોલ્યું. તે પાંચ હજાર રૂપિયા જોઈને સ્તબ્ધ થઈ ગયો. આટલા બધા પૈસા અને તું? તે બોલી શક્યો નહીં. રાજવર્ધને પૈસા સાહિલને પાછા આપ્યા અને કહ્યું, ના દીકરા, હું આ સહન કરી શકતો નથી. સાહિલે માથું હલાવ્યું. કાકા, જો તમે આ નહીં સ્વીકારો તો અમને ખરાબ લાગશે. ચુટકીએ નિર્દોષતાથી કહ્યું, અને જો તમે ચિંતા કરતા રહેશો તો અમને ઊંઘ નહીં આવે. આ સાંભળીને રાજવર્ધન રડી પડ્યો. તેણે બંને બાળકોને ગળે લગાવ્યા. શહેરની વચ્ચે એક ધનવાન માણસ બે ગરીબ બાળકોની સામે સૌથી ગરીબ બની ગયો હતો.
તેણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે જે શહેરમાં મોટા લોકોએ તેનું અપમાન કર્યું છે, ત્યાં આ બે ગરીબ બાળકોએ તેને મદદ કરી. તેણે પૂછ્યું, તમે ખાવાનું ખાધું છે? તમે બંનેએ સવારથી કંઈ ખાધું છે? ચુટકીએ નિર્દોષતાથી કહ્યું, ના, કાકા, ગઈ રાતથી અમે કંઈ ખાધું નહીં. અમે આ પૈસાથી જમવાના હતા. પણ જ્યારે મેં તને રડતો જોયો, ત્યારે મને લાગ્યું કે તું મારા કરતાં વધુ દુઃખી છે. એવું લાગ્યું કે કોઈએ રાજવર્ધનની છાતી પર પથ્થર મૂક્યો છે. તેને પોતાની સંપત્તિ પર શરમ આવી. તે વિચારવા લાગ્યો કે તે કેટલો નાનો વ્યક્તિ છે અને આ બાળકો કેટલા મહાન છે. તે સમયે બહુ ઉતાવળમાં હતો. તેની મુલાકાતનો સમય થઈ ગયો હતો. પણ તે બાળકોને એકલા છોડવા માંગતો ન હતો. તેથી રાજવર્ધને ખિસ્સામાંથી એક પેન કાઢી અને કાગળના ટુકડા પર કંઈક લખ્યું અને સાહિલને આપ્યું. તેણે કહ્યું, દીકરા, મારે હમણાં ખૂબ જ મહત્વપૂર્ણ કામ પર જવું છે. પણ તું, તમે બંને અહીં રહો, હું પાછો આવીશ. મને વચન આપો કે તમે નહીં જાઓ. સાહિલે વચન આપ્યું, પણ શું રાજવર્ધન ખરેખર પાછો આવશે? કે પછી આ પણ કોઈ અમીર માણસનું ખોટું વચન હતું? રાજવર્ધન પૈસા લઈને ઓટો રિક્ષામાં બેસીને ચાલ્યો ગયો. પણ તે બે નિર્દોષ જીવો છોડીને ગયો, આશા અને ભૂખ વચ્ચે ઝઝૂમતો. સાહિલે એક નાનો કાગળ પકડ્યો જેના પર કંઈક લખ્યું હતું જે તે વાંચી શકતો ન હતો, કારણ કે તે ક્યારેય શાળાએ ગયો ન હતો. ચુટકીએ સૂકી આંખોથી કાર ગાયબ થતી જોઈ અને પછી સાહિલનો હાથ પકડીને પૂછ્યું, ભાઈ, શું એ કાકા ખરેખર પાછા આવશે? કે પછી તેમણે બીજાઓની જેમ આપણને પણ કાઢી મૂક્યા છે? સાહિલે કાગળ કાળજીપૂર્વક પોતાના ફાટેલા ખિસ્સામાં નાખતા કહ્યું, હું ચુટકીને ઓળખતો નથી, પણ તેની આંખોમાં સત્ય હતું. તેણે વચન આપ્યું હતું, અને આપણે રાહ જોવી જોઈએ. સૂર્ય હવે માથા પર હતો. ગરમ રસ્તા પરથી નીકળતી વરાળ બાળકોના ખુલ્લા પગને બાળી રહી હતી. એક કલાક પસાર થયો, બે કલાક પસાર થયા, પણ રાજવર્ધનનો કોઈ પત્તો નહોતો.
ભૂખ અસહ્ય બની રહી હતી. ચુટકીના ચહેરા પર પીળો રંગ આવવા લાગ્યો અને તેને ચક્કર આવવા લાગ્યા. તે રસ્તાની બાજુમાં એક ઝાડના છાંયડા નીચે બેઠી. હું બેઠો. એટલામાં જ નજીકના ઢાબામાંથી તાજી રોટલી અને શાકભાજીની સુગંધ આવી. સાહિલે વિચાર્યું કે દુકાનદાર પાસેથી રોટલી કેમ ન માંગવી. હિંમત ભેગી કરીને તે ઢાબા પર ગયો. સાહેબ, મારી બહેન ખૂબ ભૂખી છે. શું મને વાસી રોટલી મળશે? કાલે એ કાકા આવશે ત્યારે હું તમારા પૈસા આપીશ. સાહિલે ગીધ જેવા સ્વરમાં કહ્યું. ઢાબા માલિકે ગુસ્સાથી લાકડી ઉપાડી અને બૂમ પાડી, અહીંથી ભાગી જાઓ. આ સવારથી ત્રીજો ભિખારી આવ્યો છે. શું એ કાકા તમને પૈસા આપવા આવશે? તમે તેનો ચહેરો જોયો? એ ધનવાન લોકો ફક્ત પોતાનું કામ પૂરું કરવા માટે મીઠી વાતો કરે છે. ચાલો, હવા આવવા દો. સાહિલ પાછો આવ્યો અને ચુટકીની બાજુમાં બેઠો. તેની આંખોમાં લાચારીના આંસુ છલકાઈ ગયા. તેણે વિચાર્યું, શું મેં ભૂલ કરી? તે પાંચ હજાર રૂપિયાથી હું ચુટકીને ડોક્ટર પાસે લઈ જઈ શક્યો હોત. હું તેને ભરપેટ ભોજન આપી શક્યો હોત. શું મેં કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરીને મારી બહેનનો જીવ જોખમમાં મૂક્યો? લગભગ સાંજ પડી ગઈ હતી. આકાશ લાલ થઈ ગયું હતું. પરંતુ આ બાળકોના જીવનમાં અંધારું છવાઈ રહ્યું હતું. ચુટકીની હિંમત નિષ્ફળ જઈ રહી હતી. તે બૂમ પાડી, ભાઈ, મને ખૂબ ડર લાગે છે. મને ભૂખ નથી, મને ફક્ત ઊંઘ આવે છે. સાહિલે તેને તેના ખોળામાં સુવડાવી. તે વારંવાર કહેતી રહી. તેણે રસ્તા તરફ જોયું, એ મોટી કાર ફરીથી જોવાની આશા સાથે. પસાર થતી દરેક કારની હેડલાઇટથી તેની આંખોમાં આશા જાગી. પણ ગાડી નજીક આવીને દૂર જતી રહી. અચાનક એક પોલીસ ગાડી અટકી ગઈ. એક કોન્સ્ટેબલ બહાર નીકળ્યો અને સાહિલ પાસે આવ્યો. અરે, તું અહીં લદદુડમાં શું કરી રહ્યો છે? અને આ શું વસ્તુ છે જે તે તારા ખિસ્સામાં છુપાવી છે? તેને બહાર કાઢ, કોન્સ્ટેબલે તીવ્રતાથી પૂછ્યું. સાહિલ ગભરાઈ ગયો. તેણે ધ્રુજતા હાથે કાગળનો ટુકડો કાઢ્યો. કોન્સ્ટેબલે તેને પકડી લીધો અને ટોર્ચના પ્રકાશમાં તેની તપાસ કરી.
કાગળ વાંચતાની સાથે જ તેના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા. કોન્સ્ટેબલે આશ્ચર્યથી તેની તરફ જોયું. તમને આ કાગળ કોણે આપ્યો? સાહિલ એટલો ગભરાઈ ગયો કે કંઈ બોલી શક્યો નહીં. તેને લાગ્યું કે કાગળ ધમકી હોઈ શકે છે. પણ તેના પર એવું શું લખ્યું હતું જેનાથી પોલીસકર્મીનું વલણ બદલાઈ ગયું? શું રાજવર્ધન બાળકોને ફસાવવા માટે કોઈ યુક્તિ રમી રહ્યો હતો, કે પછી એ સંકેત હતો કે તેમનું નસીબ બદલાવાનું છે? કોન્સ્ટેબલે કાગળ ફરીથી ધ્યાનથી વાંચ્યો. તેમાં લખ્યું હતું, આ બાળકો મારા દેવદૂત છે. તેમને આદર સાથે મારી ઓફિસમાં પહોંચાડવા જોઈએ. તેની નીચે રાજવર્ધનનો વ્યક્તિગત નંબર અને સહી હતી. કોન્સ્ટેબલ, જે થોડીવાર પહેલા બૂમો પાડી રહ્યો હતો, હવે પોતાની ટોપી ગોઠવતા તેણે કહ્યું, બેટાઓ, તમે અહીં છો. રાજવર્ધન સાહેબે આખા શહેર પોલીસ દળને તમને શોધવા મોકલ્યું છે. આવો, મારી સાથે ગાડીમાં બેસો. સાહિલ અને ચુટકી ડરી ગયા, પણ કોન્સ્ટેબલે પ્રેમથી તેમને ગાડીમાં બેસાડી દીધા. થોડી વાર પછી ગાડી રાજવર્ધન ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝની સામે આવી, જે શહેરની સૌથી ખરાબ ઇમારત છે. ફાટેલા કપડાં પહેરેલા તે બે માસૂમ બાળકો ઓફિસમાં પ્રવેશ્યા કે તરત જ સૂટ અને બૂટ પહેરેલા વરિષ્ઠ અધિકારીઓએ તેમને આશ્ચર્યથી જોયા. ગઈકાલ સુધી જેમને નીચે ધકેલી દેવામાં આવ્યા હતા તેમના માટે ઓફિસનો મુખ્ય દરવાજો ખુલ્લો મૂકવામાં આવ્યો. એટલામાં જ રાજવર્ધન સામેથી દોડતો આવ્યો. તેની આંખો ભીની હતી. પોતાની મોંઘી શેરવાનીની પરવા કર્યા વિના તેણે બંને બાળકોને ગળે લગાવ્યા. રાજવર્ધને કહ્યું, માફ કરજો બાળકો. હું મારી મીટિંગમાં એટલો વ્યસ્ત હતો કે મને મોડું થયું. મને લાગ્યું કે તમે બધા ગયા છો. રાજવર્ધને તરત જ તેના સ્ટાફને તેમના માટે શહેરમાં શ્રેષ્ઠ ખોરાક મંગાવવાનો આદેશ આપ્યો. સાહિલ અને ચુટકીએ પહેલીવાર ટેબલ પર આટલું બધું ભોજન બેઠેલું જોયું. પરંતુ સાહિલ પહેલો ડંખ લે તે પહેલાં તેણે રાજવર્ધન તરફ જોયું અને પૂછ્યું, કાકા, શું તમે ખરેખર? શું હું એ જ વ્યક્તિ છું જે ગઈકાલે રસ્તા પર રડતો હતો? રાજવર્ધન હસ્યો અને બોલ્યો, હા, દીકરા, ગઈકાલે હું મારી સંપત્તિને કારણે નહીં, પણ માનવતાની શોધમાં રડતો હતો. તે મને શીખવ્યું કે ધનવાન લોકો એ નથી કે જેમની પાસે પૈસા હોય, પણ એ લોકો છે જેમનું હૃદય મજબૂત હોય છે.
રાજવર્ધને આખા મેળાવડાની સામે જાહેરાત કરી, આજથી કોઈ આ બાળકોની મજાક નહીં ઉડાવે. સાહિલ અને ચુટકી મારી જવાબદારી છે. તેઓ શહેરની શ્રેષ્ઠ શાળામાં ભણશે અને એક સુંદર ઘરમાં રહેશે. અને હા, મેં તે દુકાનદારને પાઠ ભણાવ્યો છે જેણે તેમને ધક્કો માર્યો હતો. ચુટકીની આંખો હવે આંસુઓથી ભરાઈ ન હતી. તેના બદલે, તે એક ચમક હતી. તેણીએ રાજવર્ધનનો હાથ પકડીને કહ્યું, કાકા, આપણે ફરી ક્યારેય ભૂખથી રડીશું નહીં, ખરું ને? રાજવર્ધને તેની નાની હથેળીને ચુંબન કર્યું અને કહ્યું, ક્યારેય નહીં, દીકરી, હવે તારા શિક્ષણ અને ખુશીની જવાબદારી મારી છે. તે રાત સાહિલ અને ચુટકી માટે એક નવી સવાર લઈને આવી. સમાજ તેમને કચરો માનતો હતો, પરંતુ તેમની પ્રામાણિકતાએ તેમને એક એવું સ્થાન અપાવ્યું જે સૌથી ભ્રષ્ટ ધનવાન પણ પ્રાપ્ત કરી શકતો નથી. સત્ય એ છે કે ફાટેલા કપડાં પાછળ ઘણીવાર એક દેવદૂત છુપાયેલો હોય છે. જો તમે કોઈને મદદ કરી શકો છો, તો તે કરો, કારણ કે કોણ જાણે છે કે ભગવાન તમને કોની મદદ કરશે? તે તેના પર પ્રયાસ કરી રહ્યો છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય, તો કૃપા કરીને અમને ટિપ્પણીઓમાં જણાવો અને એ પણ જણાવો કે તમે દેશના કયા ખૂણાથી આ વિડિયો જોઈ રહ્યા છો.